મિત્રો, આપણે આજકાલ ઇઝરાયલ, પેલેસ્ટાઇન, ઈરાન આ બધાના યુદ્ધમાં એક બે શબ્દો વારંવાર સાંભળીએ છીએ, લેબનાન, હિઝબુલ્લાહ. તો ચાલો જાણીએ જાણીએ એ દેશ વિશે કે ત્યાંના પોતાના જ નાગરિકો આજે વિદેશીઓમાં શરણાર્થી તરીકે રહે છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. ઇઝરાયલના બાજુમાં એક નાનો અમથો દેશ આવેલો છે, નામ છે લેબનાન. એની એક સીમા જોર્ડન સાથે મળે છે, બીજી સિરિયા અને ત્રીજી સીમા ઇઝરાયલ સાથે મળે છે. ચોથી સીમામાં દરિયો છે. જેમ ભારત ઉપર અંગ્રેજોનું રાજ રહ્યું તેમ લેબનાન ઉપર ફ્રાન્સનું રાજ રહ્યું અને ઓગણીસો પિસ્તાલીસમાં આ દેશ આઝાદ થયો. ભારતના જેમ જ એના પણ બે ભાગલા પડ્યા, સિરિયા અને લેબનાન. ભાગલા પછી બધા જ મુસ્લિમો સિરિયામાં જતા રહ્યા અને લેબનાનમાં ખ્રિસ્તીઓ રહ્યા. હા, ભારતના જેમ થોડા મુસ્લિમો લેબનાનમાં પણ રોકાઈ ગયા. ઓગણીસો પિસ્તાલીસની વસ્તી ગણતરી પ્રમાણે જોઈએ તો ઓગણીસો પિસ્તાલીસમાં દેશમાં સિત્તેર ટકા ખ્રિસ્તીઓ, પચીસ ટકા મુસ્લિમો અને પાંચ ટકા અન્ય ધર્મોના લોકો રહેતા હતા. વિશાળ દરિયા કિનારો હોવાથી મોટાભાગની પ્રજા વેપારી, સહિષ્ણુ અને શાંત હતી. આ દેશમાં એ સમયે સુખની છોડો ઉડતી હતી, એટલે કે દેશ સુખી અને સંપન્ન હતો. એક સમયે આરબ જગતમાં સૌથી સુખી દેશ એ લેબનાન હતો. લેબનાનની રાજધાની હતી બેરુત, કે જે વેનિસ ઓફ the East કહેવાતી. ધર્મેન્દ્રની મૂવી આંખે અને આના જેવી કેટલીય બોલિવૂડ અને હોલિવૂડની ફિલ્મોનું ત્યાં શૂટિંગ થતું હતું. પ્રજા પણ એકદમ શાંત, સહિષ્ણુ અને શિક્ષિત હતી. મુસ્લિમોમાં પણ શિયા અલાવી સમુદાયના માણસો રહેતા હતા અને સુન્ની પણ થોડાક હતા, પરંતુ એકંદરે બધા હળીમળી અને સુખી સંપન્ન રીતે રહેતા હતા. હવે વાત કરીએ બીજા વિશ્વયુદ્ધ પછી, તો ધીમે ધીમે ત્યાં આજુબાજુના મુસ્લિમ દેશોમાં ગૃહયુદ્ધો ફાટી નીકળ્યા અને ત્યાંથી શરણાર્થીઓના ટોળે ટોળા લેબનાન બાજુ આવવા લાગ્યા. આજનું પેલેસ્ટાઇન, જોર્ડન વગેરે દેશોથી લાખોની સંખ્યામાં શરણાર્થીઓ આવ્યા. લેબનાને પણ ખુલ્લું મન રાખી અને બધાને જ આવકાર્યા. પોતાના દરવાજા શરણાર્થીઓ માટે ખોલી દીધા એટલું તો નહીં, પરંતુ પોતાની પ્રજાના પૈસા એ શરણાર્થીઓ માટે લગાડ્યા, એમને સુખી કરવા માટે. બીજી બાજુ દેશના અંદર અહિંસાના પૂજારીઓની એક જમાત પેદા થઈ. આ અહિંસાના પૂજારીઓ એટલે વામપંથીઓ. આ વામપંથીઓએ ત્યાંની કોલેજો અને યુનિવર્સિટીઓમાં કબજો જમાવવાની શરૂઆત કરી. ધીરે ધીરે તેમનો સંપૂર્ણ કબજો દેશના બુદ્ધિધન ઉપર થયો. દેશનું સંપૂર્ણ બુદ્ધિધન પોતાની ભ્રામક વિચારધારા અને તાર્કિક દલીલો દ્વારા વામપંથીઓએ પોતાના તરફી કર્યું. શરણાર્થીઓની સંખ્યા વધવાથી જે દેશમાં ઓગણીસો પિસ્તાલીસમાં ખ્રિસ્તીઓની સંખ્યા સાહીઠ થી સિત્તેર ટકા હતી, તે ઘટીને ઓગણીસો એકોતેર આવતા આવતા પંચાવન ટકાની રહી ગઈ અને મુસ્લિમોની સંખ્યા જે પચીસ થી ત્રીસ ટકા હતી તે વધીને પિસ્તાલીસ થી પચાસ ટકાએ પહોંચી ગઈ. આ બાજુ જોઈએ તો આરબ જગતમાં હજુ પણ અંદરો અંદરના વિગ્રહ ચાલુ જ હતા, એટલે કે ગૃહ યુદ્ધો ચાલુ જ હતા. ધીરે ધીરે શરણાર્થીઓની સંખ્યા વધારે વધવા માંડી અને શાંતિદૂતો એટલા વધી ગયા કે સંપૂર્ણ દેશ ઉપર પોતાનો એકાધિકાર માનવા લાગ્યા. એ દેશમાં શરિયા કાનૂનની માંગ ઉઠી. ઓગણીસો એકોતેરમાં જ્યારે બંને પક્ષોએ સમાધાન ન થયું ત્યારે દેશ ગૃહ યુદ્ધ તરફ ગયો, એટલે કે દેશમાં ખૂનામરકી વધી ગઈ. બંને કોમોના લોકો એકબીજાને મારવા લાગ્યા. ઓગણીસો એકોતેર થી માંડી અને ઓગણીસો ને એકાણું સુધી દેશમાં વીસ વર્ષ ગૃહ યુદ્ધ ચાલ્યું અને આનું પરિણામ આવ્યું, આ દેશ પૂરી રીતે પાયમાલ થઈ ગયો. હવે ત્યાંથી મૂળ લેબનાનવાસીઓ ભાગવા લાગ્યા. એમને દેશ છોડવા માટે મજબૂર થવું પડ્યું અને એમને વિદેશોમાં શરણ લીધી. આ બધા કારણો માટે જવાબદાર ખુદ લેબનાનની પ્રજા જ છે. એની ઘણી બધી ભૂલો છે. સૌથી મોટી ભૂલ ભાઈચારાની ભાવનાની, દરેકને પોતાના જેવા જ સમજવાની ભૂલ. એમની વિચારધારાને આ સમજી જ ના શક્યા અને વામપંથીઓને ના ઓળખવાની ભૂલ. મિત્રો, આ ઝેરી સાપ છે. ચોથી ભૂલ, પોતાના નેતાઓના જાળમાં ફસાયા. નેતાઓએ એ સમયે શાંતિના જે સપના દેખાડ્યા આ એમની વાતોમાં આવી ગયા. અને હવે જોઈએ આજની પરિસ્થિતિ. આજે આ દેશની હાલત દયનીય છે. પાણીની એક બોટલની કિંમત હજારો રૂપિયામાં છે. ગરીબી એટલી બધી વધી ગઈ છે કે પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. લૂંટ, બળાત્કાર અને હત્યા આવા ગુનાઓ તો લેબનાનમાં સામાન્ય છે. દુનિયાના મોટા ભાગના દેશોમાં સૌથી વધુ પ્રમાણ ભ્રષ્ટાચારીઓનું આ લેબનાનમાં છે. દેશ સાવ ભિખારી થઈ ગયો અને પ્રજા બે હિસાબ પોતાની ભૂલો માટે પોતાને જ આજ કોસે છે. માંડ બે ત્રણ દશકા પહેલાની વાત છે. આના માટે હજારો વર્ષના ઇતિહાસ તપાસવાની જરૂર નથી. ખ્રિસ્તીઓ અને મુસ્લિમો વચ્ચે ભારે લાગણીની સ્થિતિ છે. ખ્રિસ્તીઓ સ્વભાવે ઉગ્ર હોય છે, પરંતુ વેપારમાં જ માનતા અને પૈસાને જ વધારે મહત્વ આપતી આ પ્રજા ભ્રષ્ટ રાજકારણીઓ, વામપંથીઓ અને શાંતિદૂતોના ઝપાટામાં આવી ગઈ. આ ઇતિહાસકારોએ આખી પ્રજાને નમાયેલી બનાવી દીધી. અરે, હિઝબુલ્લા જેવું સંગઠન એ આખા દેશ ઉપર વહીવટ કરે છે. દેશના સમાંતર આજે સરકાર ચલાવે છે. હવે વિચારો દોસ્તો કે લેબનાન દેશ જોડે શું નહોતું? શું એનામાં શિક્ષણનો અભાવ હતો? શું એ ગરીબ કે પૈસે ટકે સુખી ના હતું? શું એ સહિષ્ણુ, શાંતિ અને સદભાવનાનો પર્યાય ના હતું? શું ત્યાં આધુનિકતા ના હતી? બધું જ હતું. અરે, શિક્ષણની વાત કરો ને ત્યારે બીજા વિશ્વયુદ્ધ પછી આરબ જગતમાં લેબનાનમાં શિક્ષણ લેવા જવા માટેનો એક ક્રેઝ હતો. આ બધું જ ખતમ થઈ ગયું. આ દેશના ઉદાહરણોમાંથી ભારતે શીખવાની જરૂર છે, શીખવાની જરૂર છે આપણા જેવા નાગરિકોએ. મિત્રો, આ દેશમાં સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ જેવા કાયદાઓ આવે ને ત્યારે દેશના ગદ્દારો એક થઈ જાય. આ વામપંથીઓ પોતાના ઈશારે ભોળી પ્રજાને ઉશ્કેરે છે, દેશમાં ઉલ્લડો કરાવે છે અને rohingya જેવા આતંકવાદી મુસ્લિમોને ભારતમાં ઘુસાડવાનો પ્લાન કરે છે. અને rohingya જેવા આતંકવાદીઓ પણ કોઈ મુસ્લિમ દેશમાં નહીં જાય, એ શોધશે ભારત કે લેબનાન જેવા સહિષ્ણુ દેશ. આ પ્રજા દેશને તોડવાનું જ કામ કરશે. ભારતના કે કોઈ પણ દેશના વિકાસમાં આવી પ્રજાનું એક પણ રૂપિયાનું યોગદાન નહીં હોય. હા, દેશને જ્યારે તોડવો હશે ત્યારે નવ્વાણું ટકા આ પ્રજાનું જ યોગદાન હશે. વિશ્વમાં છપ્પન મુસ્લિમ દેશો છે, છપ્પન માંથી કોઈ એકમાં પણ આવી પ્રજા નહીં જાય અને એ દેશો અમને સ્વીકારશે પણ નહીં. આ તો ભારતમાં શાંતિને સહિષ્ણુતાની વાતો આપણા મગજમાં ઘુસાડી દીધી છે અને માનવતાની દ્રષ્ટિએ આપણે આપણી પોતાની કબર ખોદી રહ્યા છીએ. ભારતમાં પ્રથમ જમ્મુ કાશ્મીરનું ઉદાહરણ આપણી સામે છે અને કેરળ જે સૌથી શિક્ષિત રાજ્ય માનવામાં આવતું હતું ને એનું ઉદાહરણ પણ આપણી સામે જ છે. મિત્રો, ગુજરાતીમાં એક કહેવત પડી ગઈ છે કે બ્રાહ્મણને મારે નખો જ જાય, પરંતુ પહેલું નખો તો બ્રાહ્મણનો જાય. એનું શું ક્યારે વિચાર્યું છે? હવે આ વિચારવાનો સમય આવી ગયો છે. અને જે લોકો કહેતા હોય ને કે મારે આવી બધી બાબતોથી શું, હું આનાથી દૂર છું, એમને લેબનાન જેવાના ઉદાહરણો નજર સામે જોઈ લેવા જોઈએ. મિત્રો, અમારો આ નાનકડો પ્રયાસ જો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.